કરશન કાકા, દૂધની થેલી આલો ને. મારા કાકા એ દૂધ.
તાર કાકો બધું મગાવે, પેલા આગળના પૈસા ચૂકતા કરો યાર.
એ તો હાલ દે.
હું હાલ દે?
વાત ના વાત કરી લે.
2 મહિનાના બાકી હજુ એક રૂપિયો નહીં આવ્યો તાર કાકા એ. જા તાર કાકાને મોકલ.
એ તો હાલ દે. અત્યારે મહેમાન આયા, દૂધની થેલી આલો.
મહેમાન આયા હોય તાર કાકાને કહી દેજે હિસાબ ચૂકતો કરી દે, નકર હવે નહીં મળે કશું.
એ તો હું જઈને કહું.
સારું સમજે ભાઈ, દૂધ હાલો ભાઈ મને. જાડીઓ પીને વધારે જાડીઓ થાય.
મહેમાન આયા.
મહેમાન વાળી તાર કાકાને કહેજે પૈસા આલ દે.
હા, કહું એ તો.
એક તો રૂપિયો આલવો નહીં, બાકી રાખવાનું, વસ્તુ લેવા આબુ હ. ચેલું નોમું ચડ્યું હ, આખો ચોપડો ભરી જાય એટલું હ, તો રૂપિયો આલવો નહીં, લેવા આવી જવું ખાલી.
અલ્યા, ખરેખર કરસનિયાનો ગલ્લો બાજુ હન હંતાઈ ન્યા કરવું પડે, નકર મારા પૈસા માગે હ.
અરે મેહુલભા,
હા હા.
તો ઊંધું ગાલીને જવો તમે.
અલ્યા, પેલો કરસનિયો જોઈ જાય ને તો પેલા મારા નોમાના પૈસા માગે, એટલે ઊંધું ગાલીને જવું યાર.
તે પૈસા બાકી હોય તો આલ દો ને, હું લે ઊંધું ગાલીને જોહો.
એટલે હોય તો બાકી લેતો હોય. તમે યાર લાલજી શી વાત કરો હો?
એવું હે? હા, જો તાન.
કરો એમના ભાઈ જાય તો પાછો બોલાવે મને.
આ તો ચમ ઊંધું ગાલીને હેડે જાય એટલા બોલાયો. લે મુએ જતા હું કરશન માર ગલ્લે હે ને ભેગો થતા હું કહેતા હું કે પેલો મેહુલ કાઢ્યો ઊંધું ગાલીને જતો હતો. હો બાપા, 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 કરશન બાપા,
હટ, બોલો કે તો મોન દેવો આજ.
એ કોક ખવડાવો ને યાર.
મફત તો કશું ના મળે યાર.
આપણું યાર છે તાર બાકી રહી યાર.
તો લાવો પૈસા લઈ જો.
એ તો આપણા 100 રૂપિયા દખી તો તમે શું ક્લિયર કરો યાર, એ તો આલીશું.
આલીશું આલીશું પછી કોઈ હોમું જ નહીં જોતું.
અને અચ્છા સૂર્ય બતાવો ને યાર.
નહીં યાર, સોરી છો યાર, એ બોલી દેખાત નહીં.
એ નહીં, આવડો મોટો ગલ્લો લઈને બેઠા, મારે હગું કરાવો.
તો ગલ્લો લઈને બેઠો તો ગલ્લામાં છોડજો.
અરે તમે યાર ઉંમર લાયક હે, તમારે ખબર હોય.
શું ખબર હોય હવે નહીં કોઈ સોરી બોલી, તને કોણ આલે યાર સોરી?
એ નહીં, પેલા ધન્યાન છોકરાને હગું તમે કરાવ્યું, એની જગ્યા હું નતો.
એ ધન્યન છોકરા એમાં નોમું એ ભરો એ ના દેખો ને.
હા, એટલે મારે 100 રૂપિયા બાકી હું હાલ દઉં, હગું કરાવશો.
હવે હવે કરાવી દે ફોન પેલા પેલા.
અને હું કહેતો હતો, પેલા મેહુલભાઈને છે બાકી તમારો ગલ્લો
હા ચો અમે એવું લોબડું ચો હ.
ખાસા બાકીના પૈસા તો.
ના, હું કહેતો હું બાઇકમાં ગયેલો હતો ને તે ડોહો ઊંધો ગાલીને જતો હતો. મેં બોલાય ને કે યાર કરશનભાઈથી હંતાઈ જવું કે મારે નોમું બાકી ને એટલે.
ડોલું અહીંથી જ્યું.
હોવા.
અરે મેં જોયું ને યાર, મારો દિયોર હું હંતાઈને જવા માંડ્યા છી.
હા, ઊંધો ગાલીને નેહરી ગયો ગાય ગા. તાના લાવ ના લોકો.
નહીં યાર,
મેં તમને કીધું ને પેલો મેહુલ કાઢી આમ જેવું ના કીધું.
તો પકડી લવાય નહીં તો.
અરે આ ડોહો ગાય ગા નાહી ગયો. મેં તો હાથ પકડે તો મને ખેંચાઈ નાહી ગયો યાર.
તારું લેવાનું લે ચોકલેટ.
ચોકલેટ નહીં, પડીકું લેવાનું. નહીં પડીકું.
પડીકો પતી ગયો, પડીકો પતી ગયો. આબાદ આબાદ પતી ગયો.
એમ કરો ને, હું થોડી વાર રહીને આવું. વળતા નીકળું ને એટલે લેતો હતો.
હા સારું જાતા
અને જો છોડીઓ જોજે.
ના કેવું પડે. પેલો મેહુલ લોબડો મળે તો પકડીને લાય. આ બાજુ તારું નોમું માફ કરી દઉં.
હા, હવે લેતા આય. હા.
લોબડું અહીંથી જોયું, મારે જોયું ને મેં. તું એવું કરી લે બેઠું બેઠું જોતું હોય તો તું કા બેહાર રાખ્યું તને અહીંયા? કોમ કરવું ને આખો બે એવું મોઢા મોકલો ગાલી.
ઓ મેહુલભાઈ, ચો છો હો?
અરે આ ઘેર જતો હતો.
તમ
તમે યાર આટલો ચો મને ઉભો રાખ્યો? પેલો કરશને ભાડી જાય તો મારા બાકીના પૈસા માંગશે.
પણ હેડો કે જતા આઈએ, મારે બાકી જ લેવું. તમે અહીં ડોલ જોડે હંતાઈ રહેજો.
એટલે પણ હું રોકડાઈ લાવ્યો હું નહીં, એ મારે નોમું કેટલું થઈ ગયું યાર. અમને માગા હું ચોહી લઈને આલું.
હા, રેડો તને તમે ગલ્લો જો, મારે ઘેર જો તમે, હું ગલ્લો જઉં તાર.
હા, કહેતા નહીં કે મળે તો એવું.
એ હા, રેડો.
દુકાને જ જવું.
કરશનભા કેવા દે. કરશનભા, ઓ કરશનભા, હુઈ જા કોઈ યાર.
ઓ ભાઈ, હા ને યાર કંટાળ્યો આખો દા બેહી યાર, બધો નોમા વાળો જ આવે હવારનો.
તમ કોઈ આવતું નહીં કોણ અમાર પૈસા યાર?
તો કોઈ હાલ આખો ચોપડો ભરેલો, હજુ કોઈ નોમું જ નહીં હાલ્યું. કંટાળે.
એવું હે? મને બાકી આલો ને તને આજે કપાઈ દો યાર.
નહીં યાર, ઉધાર બંધ,
એટલે મહેમાન આવે યાર, મારે ચા મેકવી છે યાર. અને ડોસીએ મને યાર કે દૂધ લઈ આવો.
ઉધાર બંધ.
એટલે હાલો ને યાર, શરમ તો રાખો થોડી યાર.
પેલા આગળના પૈસા આપો યાર. તમે યાર એવું કઈ આપતા જ નહીં.
આજે કપાઈ દો, આજનો દારૂ ચલાવી લો ને યાર.
તમારે ટાઈગર ચો જ્યું તે આવો કે યાર, આ એક તો અમારા આજ કોમ કરતું નહીં, જોર આવી હોવાના તો અહીં અમારી દુકાન આવી ગયું.
ઈ નવ કરવા તમે બિહારી રાખો યાર આખો દારૂ.
હાલકા ભાઈ, હાલકા યાર.
લખી કાઢો, હું આજે તો કપાઈ દઉં. અને તમારે મેહુલિયો બાકી લઈ જાય કોઈ?
વાહ, એ લોબડો હાથમાં નહીં આવતો.
આ તો પેથી તો રોકડે લાવો ને અહીંથી બાકી લે.
ના હોય તો અહીં રોકડા લાવો.
હા, હાલ મને રસ્તા મળે કે હું રોકડે નારિયેળ લાવ્યો કે.
હા તારી એવો ડેમચો મૂઢો આઈકની રોકડા લાવા તો અહીં રોકડા લાવવાના. આઈકન નું અમુક કર્યું, આખો ચોપડો ભર્યો પણ હજુ એક રૂપિયો નહીં હાલતો યાર.
એ કે મન તો કે ઈકન ભારી જાય તો કે યાર પૈસા બાકી ના માગશે એવું કે યાર મને.
હમણાં જ પેલો હે ને તે જોઈ ગયો કે પેલો મને કહેવા આવ્યો છે. પેલો આપણે પેલો હું નોમી યાર, તો ભૂલી ગયો નોમી, પેલો ઓઠો ભૂર્યો ઓટો નહીં, હમણાં જ આવ્યો તો દુકાને કહેવા કે પેલો ડેમચો મૂઢો એવો લોબડો હાલ અંતઈને જતો રહ્યો અહીંથી.
ઉવા મને હાલ અહીંયા હું હતો, મારા આવવાનો હતો ગલ્લા, એટલે હીરો મને રસ્તા મળ્યો યાર.
એક વાર હાથમાં આવ્યું ને હું સપટાય ને હું હેડ કરી નાખીને હું
વાત સાચી. હારે હેડો તાર હું વધે કપાઈ દઉં, હું નીકળું તાર.
હાલ દેજો પા તમે પૈસા.
હા, એ વધે તો કપાઈ દે, લખી કાઢો.
હો, ઘેર ના આવવું પડે યાર.
અરે મારા મિત્ર.
બધા આવે એ હવારના નોમો વાળો જ આવે, કોઈ રોકડા લેવા જ આવતું નહીં, કંટાળ્યું.
પૈસા મોકલાવવા જ પડશે કે.
કાકા,
હા બોલો.
આ મારા ફોન આવ્યો તો.
તાર વાહનો ચાલ
ઓહો, માસી બીમાર થઈ ગયો હું.
ના હોય.
દવાખાને લઈ ગયા.
ઓ તારી એ માસી બીમાર થઈ ગયા.
ઓ, અને પૈસા માંગે અર્જન્ટ.
પૈસા દિયા ચોઈ લાવું, આપણા જોઈ નહીં ના તાર તો આ નોમા વાળા હાલો તો કોક થાય.
નહીં આલે.
કોઈ એ કશું હાલે નહીં, ઉપર હવારનો નોમા વાળો જ આવે. તું જા, હું કોક કરું, તું ઘેર જા, બરાબર?
પૈસા માંગે. હા.
હાલ કોક કરું, બધો નોમા વાળો જોઈને પૈસા લેવા પડે મારા જો.
હા.
હજુ કે નોમું આલી નહીં ને આઢું પા પૈસા લેવા જવાનું, હારીને દાખલ લઈ ગયા તે કરવાનું હું.
કરશનભા, તમે કીધું હતું ને કે 100 રૂપિયા લેજે હગું કરાય. લે અમારા 100 રૂપિયા પેલા હતા ને, હવે તો હગું કરાવજો ફાઇનલ.
ફાઇનલ. અને લાલજી વાત કરવી પડે. લાલજી અંદર એક વાત કહું, તાર હાગું નહીં કરવું?
શું વાત કરવી? હગું કરાવો એટલે આપણે સોરી જોવા જવાનું અત્યારે તો રિક્ષા જ બોલાવો, રિક્ષા બોલાવો, આપણે જઈએ.
વો વો તું અંદર આ પેલા હાગું કરાવું. ને પેલા અંદર તો આવી યાર, જલ્દી આયા બાજુ.
હા, હું આવે અંદર. બોલો કરશન ભાવ કે.
હું કહું યાર, મારે યાર નોમું ચેલું ખાસું વધારે થઈ ગયું, હવે કોઈ હાલતું હા નહીં.
હા બોલો ને. હા હા
હાલ અમારા ભત્રીજો આવ્યો તો એને એમ કીધું કે અમારા આઢો ને પેલા વિશુભા, એટલે ઇવન ઘેરથી ના તે દવાખાને લઈ ગયા, પૈસાની અર્જન્ટ જરૂર હોય યાર.
હા. ઓ વાહ, વિશુભા, તો તમારે પૈસા લઈને જવું પડે યાર. તો તમારા આડું આવો તોય ગીતો ગાતા ગાતા આવતા હોય તમારા આડું તો.
એટલે જ નહીં, એટલે તો કહું યાર મારે જવું પડે. એટલે આ નોમું કોઈ હાલતા નહીં ને અત્યારે મારે પૈસા હા નહીં. આ તમે પહેલા મોણો હા જેને મારા પૈસા આલે યાર.
એ તો તમે મને હગું કરાવીને કીધું એટલે હું આલી ગયો.
હા તો તારું હકું ફાઇનલ તને પહેનાઈએ દઉં, પણ યાર કોક કરી યાર લાલા, બધાનું યાર નોમું કઢાવવું પડે મારી યાર, તાર કોક વિચારવું પડે.
હા હા, એમ કરો ને,
હા
મારા જોડે એક આઈડિયા.
બોલ બોલ જલ્દી બોલ.
બરાબર, ફોનમાં ફોન બરાબર એવું કરજો તમે. હા,
હા જોરદાર આઈડિયા.
હું અભી હાલત બધા બોલાવી લાવું, ફોન કરી દેવો.
ના બોલાવા નહીં, ફોન કરી દે. બોલાવા જશો ને તો ભાવ બહુ વાર લાગશે અને મારે નેકરવાનું યાર હોજ પડતો પડતો.
હા, એવું
હો એટલે હા ને તમે ફોન કરી દે બરાબર, હું જતો રહું.
હું ફોન. હા, મેં કીધું નિમાજ કરો હો તમે.
હા હા
હા, હું મેહુલભાઈ ફોન કરો બી હાલત. હલો.
હા.
હા મેહુલભા, કેટલા હતા?
હા બોલો. લે આખો ઘરે બેહે તો.
લે આ કરસનમાં ગલ્લા આવજો યાર તમે.
શું થયું?
લે કરસન પણ કોક થયું હોય યાર, ખરેખર બે ફોન થઈ ગયા.
હા તો હાલ જ આવો હેડ.
જલ્દી આવો હો.
એ હા આવ્યો હાલ જ.
એ હા, અને પૈસા લેતા આવજો, કારણ કે દવાખાને લઈને જવાનું થાય તો
હા એ તો લેતા આવો હેડ.
જલ્દી.
હા હા હાલ જ આવ્યો હો.
એ હા.
એ હા.
હલો,
હા બોલો.
જનતા બોલો.
હા બોલો બોલો.
જનતા, આપડે કરસનભા દુકાને આવજો.
ચમું થયું?
યાર કરસનભા યાર ચક્કર આવ્યા ને તે ભૂલ પર બે ફોન થઈ ગયા.
એવું? હા રેડો, હું આવું.
હા, જલ્દી આવજો.
એ હા હેડો.
એ હા. હલો,
હા બોલો.
અરે આ ગયા તો જતા કાકા?
એ બાર જ્યાં.
એટલે ચોકન બહાર ગયા અત્યારે?
એ ખબર નહીં, શેટરકોટ જ્યાં કોક.
અને ઘેર તાર પૈસા પડ્યા?
હોવ.
અને આ હું કહેતો હતો, આપણે કરસનભાઈ દુકાને પૈસા લઈને આવી ને યાર, કરસનભાઈ છે ને ચક્કર આવ્યા ને તે બે ફોન થઈ ગયા, આપણે દવાખાને લઈ જવા પડશે.
એ હા આવું.
જલ્દી આવજો.
એ હા.
એ હા, ચલો ચલો, મેં તમારું કામ કરી નાખ્યો, તમે મારું કામ કરી નાખજો.
કહી દીધું બધા ના કેવું પડે, તમારે તો રહેવું જ પડે કે યાર.
હું જાઉં કે બેહું યાર? એવું કરવું હોય ને? હા હા, તમે પાસે જતા રહો.
તમે રહેશો ને હું જતો રહું પાછળ. એ આવે એટલે પેલા બધાને અંદર બેહારો, બરાબર?
ભાઈ શટર જ રાખી દઉં ને.
ના ના, શટર નહીં આખું જાય ખરા, તમે એ બાજુ ઉભા રહેજો ને.
હા,
અને આ ટાઈગર નહીં ઉભો રાખું, જાય ને એકલા ખરા.
આ તો શટર વાંખે તો થોડા ખોડે હોય ને તો મજા આવે.
ના ના, આવા તો દે ભાઈ, હું જોઉં ને.
હા હા, તમે જરા હાથે જજો, બરાબર?
લે ઊભું થાકી યાર, શેઠ આરે હોય તો હું યાર એ જ ખબર નહીં પડતી યાર. આ એક ખુરશી ઉપર પગ ઉપર પગ ચડાવી બેસી જવું અને કાઢ.
અને હા, તમારે નહીં મને તમે પહેરાયો કે બાકી?
બાકી યાર મને પહેરાવતા દુકાનમાં ના બે પાહો. પેલું ખોખું લેકી યાર, ઈકન વંતાવાનું છે મારી યાર.
હા
એટલે આવે એટલે બધા આવે એટલે બિહારો પછી યાર, તો પછી હું બોલાવજો ને યાર.
હા હા
આવતા જશી બધા, હું અંદર ગયું.
હા હા,
સર શું થઈ ગયું શી ખબર? એ મેહુલભા, તો કઈ હેડ્યા?
હા બોલો. અરે આ મોટું આફત આવીને પડ્યું હોય, પેલા કરશનભા બીમાર થઈ ગયા હ.
એમ જે રીતના બીમાર પડ્યા, મારા ઉપર યાર લાલજીનો ફોન આવ્યો.
મારા ઉપર ફોન આવ્યો તો હું ગાય ઘા આવતો હતો.
એવું?
ઓહો લેહરો જલ્દી, કોઈ ઘા ના થઈ જાય તો.
એ હારે હેડો.
જો પેલો કરશન મરી જાય તો સારું, ચમ કઈ અમારે તો નોમું તો ના આપવું પડે.
અને જીવન તો પૈસા હાલવાના જ નહીં, અને મરી જાય તો પૈસા હાલી દેવાના, સમજ્યું તું?
મરી જાય ને તોય નહીં આપવા, જીવન તોય મારે તો પૈસા નહીં હાલવા.
અને તું લેવા આવ્યો લે?
મારે બાર કાકાના પૈસા નહીં, એટલે મારે ના હાલવા પડે.
હા, હવે સમજ્યો.
અમન અમારે ટપકી જાય અંદર હેડો.
અંદર હેડ ને હેડ.
હા
આવો આવો. અરે હું કહેતો હતો યાર, કરસનભા તો ચક્કર આવ્યા હતા મેહુલભા. આવો.
જતા રે તું,
જ્યાં છો તે
નાહી જ્યાં એ તો બેહો તો ખરા, હું કહું, બેહો
જતા રે, મરી ગયા કરશનભાઈ, જતા રે, મરી ગયા.
બે
બેહો બેહો.
પૂછીએ ખાલી, આ તો અંદર બેહ્યા નહીં, ચોક દવાખાને લઈ જા તું.
હોસ્પિટલ લઈ જાય કે નહીં લઈ ગયા?
હા, એટલે તમારી જ રાહ જોઈ રહ્યા હતા યાર, તમે આવા તાર લઈ જઈએ.
હોસ્પિટલ લઈ જાય કે નહીં લઈ ગયા?
એવું
એટલે 108 ને ફોન કરો તો અત્યાર સુધી રાહ જોવાય
હા, એ તો ફોન તો કરી દીધી યાર, આવતી જશે.
તમારે લઈ ના જવાય,
આવતી હશે ને.
હા, એટલે પણ હું તો તમે બધા બોલાવીને હંગાત નહીં જઉં.
તમારે લઈ ના જવાય તો.
તે મોઢા મરચું ના ભરાય તો ફોન આવે.
એટલે આવું ના કરે યાર, તમે મેહુલભા બોલો ને યાર.
એટલે જૂતું શૃંગારવાનું હતું, સીના ચક્કર આવે ને
હા
એટલે શું થયું હશે એમને?
એ અમને શું ખબર.
જતા રહ્યા તો જતા રહ્યા હોય, ઉપર માં તો નોમું તો અચ્છા, નોમાના રૂપિયા તો ના આપવા પડે.
એવો તો પૈસા હાલવા જ નહીં.
અટક આવ્યો છે એમને.
મને તો લાગે અટક આવે તો સારું પણ.
હા, અટક આવી ગયું હશે યાર, જતા જ રે.
અટક આવે તમારે પાન
યા
અમનું કવા આવી. લાલજી જ ઉભો રહેજો, આ કે બહાર ના જાય.
હા, ના જા, એક જ ના નિહાળો તો બહાર તો.
બેજો ભલે તું બીજા ગલ્લા રોકડા લાવી અને અહીં નોમું નોમું ભરતું નહીં લે.
લ્યા
લોબડા નહીં ખબર પડતી.
લ્યા, તો જીવા
બે બે ચોટે આ તો નોમા વગર આલે વગર એક જવા નહીં દેવાના. આ જેનો ડોહો માર ખપા આવતો નહીં પણ મરવાની વાતો કરી. લાવ પૈસા એક એક કાઢો.
કરશનભા, કરશનભા, રોજુ લેતા આવો, રોજુ.
ના ના, હવે તો હાથ જ કાપી
ખંચેરો ખંચેરો, પેલી હાવેણી ને હાવેણી.
એટલે તમને અટક નતો આવી?
પૈસા કાઢો.
એટલે તમને અટક નતો આવી યાર?
તાર પાના આવ્યું હે, ઘેર જઈને ચેક કરી લે.
અરે યાર,
અટક વાળી
હાલ તો ચક્કર આવતા હતા.
તે આવા
એ તો જતા રહ્યા. તમે આયા ને એટલે અટક જતા, આ ચક્કર જતા રહ્યા અમારા.
ચમ લાલજી ઓમ કરી, તમે ફોન કરી.
અમે નોમું નતા આપતા ને એટલે ચક્કર આવતા હતા, હવે નહીં આવતા હો.
હા, હોભળો ના કરશનભા, કે હોભળો પેલા.
વાહ, આ તમારી બેની ચાલ હતી, બીજું કોઈ નહીં.
આપણને ફસાવાની ચાલ હતી આવા ત્રણ જણા આપણે.
ત્યાં કોકના ફસાવાની નહીં, કોકના ગલા નોમર લીધું હોય તો પૈસા તો આલો.
તે એમને અમાર જોવાનો તો પણ તારો ચો ફોન કરવાનો આવતો હતો?
તે એમને મને કીધું તું કે તારું હગું કરાય, એટલે મેં તેવું કર્યું.
લે લાલજી, વરમ 365 દિવસ આવે એ કે દિવસ યાર નોમું નહીં હાલતા મારા દીકરા બે બે.
હા, પણ કરશનભા, તમારું કામ થઈ ગયું.
એક આવાનો કાકો એવું બોલે આ તો વાનો ને એ કાકાને તાય ને કે સપટાઈ જતી હોય નહીં.
ખરેખર આ નોમાં આલે તો 2 રૂપિયા વધારે લખ.
પેલો જુવાનો પગ ચલાવીને બેઠો, આલો ને બે.
લે કરશનભાઈ ના મારશે.
જોઈનમાં આવે, જોઈનમાં નોમું લેતી પેલા આવવાનો નોમું છૂટું કરે તો જ અમાર ટાઈગર કે ચોપડો લાવજે એટલે.
તમારે નોમું હાલવાનું હો?
મારે વગર મિલશે નહીં આ ડોહો.
હા, એકે નહીં જવા દો, મારે મારી મારી નાક કાઢ નાખી, લોબા ઢેર કરી નાખી આટલે.
પણ કરશનભા, આ તો ઊંધું ખાલીને જતો તો હવે, અને બીજા ગલે રોકડાઈ લે.
ઓલે ભાઈ બીજા કલે રોકડા લઈ નહીં જમ નોમું રાખી.
આ લાલજી તો જોડે રહીને પોલ ખોલા યાર. આ જોવાની તો આજ પોલ ખોલા હું કેવું?
ઉભા તમારે બોલશો નહીં મેહુલભા.
હા
તો તમારા કેટલા બાકી છે? 10,000, 10,000 આલ દે, 10,000 એને ફટાફટ 10,000 આલ દે, બોલ્યા વગર આલ દે, નકર એકની હમણાં 20,000 નો ખર્ચો લઈને જાઓ.
લે યાર, આટલું બધું નોમું હતું હશે યાર. હા, દાદાગીરી કરે.
10,000 આલ દે, નકર 20,000 નો ખર્ચો લઈને જાઓ, ભાગી નાખે ટોગા. હા, એ લાવ, બધી નોટો આલ દે યાર.
ગણવા દો યાર, ગણવા દો યાર.
હા ખોખા યાર, હવે આપી જ દઈશું ને.
તમે બધા હાલ દઈશું પછી યાર ઘેર ઉભા વાપરવા રે.
એ તમારે જોવાનું. અત્યારથી અમાર જોડે હતા વાપરવા પેલા નહીં ખબર પડતી કાલ દીએ
આ તો મા બૈરાની હેડો કરાવવાની હતી યાર દોશીની.
તાર ડોશી જઈ તેલ લેવા વગર ટાઈગર આપણે.
એટલે 1000 વધારે લઈ ગયા તમે.
ના ભાઈ બના તમારા કાઢો જેના ડોહા
નેકરે સમજો તું લાલજી ખદડો નેકર્યો.
આ લાલજી જોયો ખદરો ચેવો હ, પણ એનો એક દાવ ઘાટ લઈ લેવો હ.
બાર.
હારો ચોકો જોઈને મોકો માર લેવો હ.
બબરો એ ખદરો બદરો મેલો ને કે બેને ખાડો ગોળી નૈયર દાટી ગાલી.
હા, આપડા કેટલા ત્યાં કહી દે.
હવે તો તમારું આલી દીધું નોમું.
હેડો હેડો હાલ દઈએ.
અમારા તો 11,000, 11,000.
એમ કે રીતના થઈ ગયા 11,000 એ ખબર પડતી નહીં.
હા, તો ગમે તે રીતે થઈ ગયા, તમે 11,000 આલ દો યાર.
આ કોઈ નહીં, આપણે એક બિસ્ટોલ લઈએ ને તો 12 રૂપિયા લખે, 2 રૂપિયા વધારે લે.
લાવો કે યાર, લાવો કે નહીં ગણવા, એમાં હું ગણવા આઈ.
એટલે હું ગલજીની દુકાને જાઉં.
વધના હોય તો હાલ દે પા, મારે યાર ડોસીને યાર શાકભાજી એવું લાવવાનું યાર.
અમને દુકાને ખોટું લે, પેલો ઘરજી 2 રૂપિયા ઓછું આલે.
અરે જા નહીં, જે ઊંધું વળી જાય ને, ઈ કો બાકી લઈ જઈ.
હું તમે તો
તારા જો ઈથી રોકડું લેવાના આવો તને ખબર પડતી નહીં.
થઈ જો, એક થઈ જો હોવા સારું લાગશે હવે તો.
આ લોબડું જેવું હોય. ઉભા રે એક મિનિટ, શાંતિ રાખો કે યાર, નોમું ચૂકતું કરવા દો કે બધો એનું.
તારા લીધે બીજાના પૈસા આલવા પડ્યા.
હવે કર દે તાન.
લા ભાઈ, તમારા 5000 લાવો, લાવો ફટાફટ હાલ દે હેડો, નકર તમે હમણાં ઘેર નહીં જો અહીંથી.
લો.
તો મારા કાકા એ કીધું એટલા આલો ભાઈ.
તાર કાકો બાકો મરી જવાય છે હમણાં નહીં.
તાર કાકો ચામ કે હા તે તું આલી.
કરશનભાઈ, હું કહું, હવે તમે મારે હગું કરો ને એટલે આ બે ડોહાન તો બોલાવા જ નહીં હો.
ના ના બોલાવાય, આ તો હાવ કંજૂસ્યું હલે.
ના,
અમે હું નહીં આવવાનો તારા લગ્નમાં તો.
અને આ ડોહો તો પહેલાથી મારવાડી હે, મારવાડી.
કંકુતરી મેલજે, મોહનથાળ ખાઈને જતા રે.
હું તો ખાલી ખાવા જવાનો તારા.
તો બોલાવતા તમે ખાવા આવશો ને.
ચોટા નેચા રાખો કી
લે આ જો દુકાન ભાઈ કેટલી દાદાગીરી
મને બોલાવો.
અને નેકરો દુકાનમાં નેકરો, પતી ગયું અમારે નોમું જ લેવાનું દુકાનમાં.
કરે નહીં. તારા લગ્નમાં તો આવું તો ખાઈને સોનું મોનો નીકળી તો ચોલ્લો નહીં કરું.
હા જતા રહો, જો ઘેર જતા રહો, અમે તમે નહીં કરવાના, તમે તો લેટો હોય તું તો.
હે આ તો બાજુ વાળા જ બધવાને હે.
આ તો લેટું
હાલો બે બે, હાલો બે બે, હાલો.
ઉપરો વાત કઈ લેવાના આવતા દુકાનમાં.
હવે એ તો ઘરે જ પતી જાય એટલે.
યાર આવતું નહીં દુકાનમાં લેવા બેવાને તો હમણાં થાપાઈ દે હમણાં નહીં.
એ તો તું નોમો લાવી એટલે.
આ લાલજીની બધી ચાલ હતી
યાર હેડ
અમે આ જોનિયા નકા નારિયેળ ફોટા મળે બરાબર.
હે.
એટલે કરશનભાઈ ચા મુકાય દૂધની કોથળી આવે ને યાર હવે.
જતું રે ની યાર, નકર આખા દૂધની ચા હમણાં કોણ હોરી ને હરસી હમણાં.
થોડા પૈસા તો આલો યાર, શાકભાજી ઘેર લાવવાની યાર, ડોસી કીધું યાર.
જતા રહો ની યાર, જતા રહો ની યાર, મગજ ના ખાશો ની યાર, દાટી ખાલે એને મારી.
હેડો.
અલે મારવાડા જવા દે, કોઈ લેવું નહીં.
એ બસ
હેડ, ઉપર હેડ, આવતું નહીં.
કરશનભાઈ, હું જઉં હો ને, અને તમે વાત કરીને જોવા જવા થાય ને એટલે મને ફોન કરી દેજો, હું આવી ગયો.
સક્સેસફુલ આપણો પ્લાન. એટલે તમારે હગું થઈ જશે, ટેન્શન નહીં લેવાનું. હા ના કેવું પડે તમ તાર, ફોન કર્યું લાવી જજે.
હા.
હવે બધા નોમો ચૂકતો થઈ ગયો, હું ડાયરેક્ટ કાઢું ને ઈ નીકળું. ભાઈ દુકાન સંભાળ લેજે બા, પૈસા લાવો કચો હાથમાં પકડો, કોમ કરવા રાખે તો પૈસા લઈ લ્યો તમે.
આ મારી સધી આ.